તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ, તું ભી ખા મેં ભી ખાઉં, આના જેવી પરિસ્થિતિ માંગરોળ નગરપાલિકાની અંદર ક્યાંક સેવાઈ રહી હોય આવું ક્યાંક મને લાગી રહ્યું છે. Hello guys, welcome back to my new video. મિત્રો, સ્વાગત કરું છું આજના વિડીયોમાં આપ સૌનું. આશા રાખું છું આપ સૌ મજામાં હશો, ખુશ હશો, પરિવાર સાથે હશો. મિત્રો, વર્ષો વીત્યા, પરિસ્થિતિ ત્યાંની ત્યાં જ, કોઈ પણ પ્રકારનો બદલાવ, કોઈ પણ પ્રકારનો પરિવર્તન એ ક્યાંય પણ આપણને જોવા મળતો નથી. મારા જ વિસ્તારની અંદરથી મને ફોન આવ્યા મને કે નિઝામ સર, અહીંયા જુઓ તો ખરા, પેચિંગ વર્કનું જે કામ ચાલી રહ્યું છે એ કયા પ્રકારનું કામ ચાલે છે. મેં કીધું ઠીક છે, કંઈ વાંધો નહીં, હું આવું છું તે સ્પોટ પર અને આપણે જોઈએ. પહેલાં તો હું તમને પેચિંગ વર્ક જેટલું પણ છે એ બતાવી દઉં, પરંતુ દર વર્ષની પરિસ્થિતિ એકની એક જ હોય છે. એવું નથી કે આ વર્ષે છે તો એ આપણા માટે કંઈક નવું છે, પરંતુ વર્ષો વીતી ગયા, રસ્તાઓ બને છે, રસ્તાઓ બગડે છે, વરસાદ આવે છે, ખાડા પડે છે, પેચિંગ વર્ક થાય છે, સિઝન ચાલી હોય, કારણ કે આવું બધું થાય તો વર્ક થાય અને એ વર્ક કરવા માટે કરીને વસ્તુઓ છે એ નાખવી પડે. એટલે સૌથી પહેલાં તો આપણે એક જે સ્પોટ છે, જેટલા પણ વિસ્તારની અંદર એ પાથર્યું છે એ આપણે જોઈએ અને ત્યાર પછી હું તમને બીજી બધી ઘણી બધી વાતો છે કે તમારી સાથે મારે આજે કરવી છે. મિત્રો, હું છું વોર્ડ નંબર આઠના મારા જ વિસ્તારમાં, એટલે કે ઇન્દિરાનગર વિસ્તારમાં. આ અહીંયા આ લોકોએ આ પ્રકારે પેચિંગ વર્ક કર્યું છે. આ તમે પેચિંગ વર્ક જોઈ શકો છો કે કયા લેવલનું પેચિંગ વર્ક છે. બુલડોઝર આવ્યું, એમણે જેટલી પણ કાંકરીઓ હતી એ બધી પાથરી દીધી. આ બાજુ જુઓ અને અહીંયાની પાસે જુઓ તો જ્યાં ખરેખર પાણી નહોતું ભરાતું ત્યાં પાણી ભરાવાની સમસ્યા થઈ ગઈ. અહીંયા આ ઢગલો એમનેમ પડ્યો છે, પરંતુ હજી સુધી એમ કહેવાય કે એને પાથરવા માટે આવ્યા નથી. અહીંયાની હાલત પણ કફોડી છે, ત્યાં આગળ તમે જુઓ છો ત્યાંની પણ હાલત કફોડી છે. એના કરતા તો તમે રસ્તામાં આ પ્રકારનું પેચિંગ વર્ક ન કરો ને તો એ સારી બાબત છે. ચાલો આગળ જ્યાં જ્યાં કામ થયા છે, જ્યાં જ્યાં ધૂળની ડમરીઓ ઉડે છે, કાંકરીઓ ઉડે છે, એમ કહેવાય ને કે પેરિસ જેવા રોડ રસ્તા તમને પહેલા બતાવી દઉં અને પછી આપણે આગળની વાત કરીએ. અને મિત્રો, હું આવ્યો છું બીજા વિસ્તારમાં, એટલે જે સ્તંભ જે રોડ છે એ રોડની પાસે એક બાજુ છે રોયલ પાર્ક. રોયલ પાર્કનો જે રસ્તો જાય છે, એટલે કે જે સ્તંભ રોડ જે જાય છે ત્યાંની હાલત જુઓ. આ બાયપાસેથી આખો જે સ્તંભ જે રોડ છે એ જે સ્તંભ રોડ જાય છે ત્યાં આ કાંકરીઓ પાથરી છે. તમે જોઈ શકો છો આ કાંકરીઓની હાલત. આ તમે જુઓ, આ બધી છૂટી પડી છે.
આ એના કરતા તો ન નાખી હોત ને તો સારું હતું. અહીંયાથી નીકળવા વાળા જે રાહદારીઓ છે, એટલે કે બાઇક લઈને જતા હોય, પાછળ બહેનો બેઠા હોય, આગળ બાળક બેસવું હોય, તો આના કટના લીધે તમે સમજી શકો છો કે ગાડી સ્લીપ થવાનો ભય છે અને પડી જવાનો પણ ભય છે. ત્યાર પછી આવા તો ઘણા બધા રસ્તાઓની અંદર હાલ બેહાલ કરી નાખ્યા છે માંગરોળના. ચાલો હું તમને બતાવું આગળનો બીજો રસ્તો. મિત્રો, ઇન્દિરાનગર વિસ્તારની અંદર આ રસ્તા ઉપર આ લોકોએ આ પાથરું છે. હવે અહીંયા એક ઢગલો કરી અને ત્યાર પછી બુલડોઝરથી એ લોકોએ આ બધી જેટલી પણ રેતીઓ છે એ બધી પાથરી દીધી છે, કાંકરીઓ પાથરી દીધી છે. હવે તમે સમજી શકો છો કે આની ઉપર કોઈ પણ સામાન્ય વ્યક્તિને પણ ખબર પડે કે જો રોલર ફેરવવામાં આવે ને તો આ રસ્તો છે એ સપાટ થાય, પરંતુ અહીંયાથી કોઈ પણ એવા પ્રકારની બાઇક નીકળે છે, ફોર વ્હીલ નીકળે છે, તો આમાં જે તમે જોઈ શકો છો આ પ્રકારે કટો થઈ જાય અને આ કટ થાય એના લીધે બાઇક સ્લીપ થવાનો ભય રહે સૌથી મોટો. એટલે સ્વાભાવિક છે કે આની અંદર એક પ્રકારે એમ લોકોએ રોલર ફેરવવું જોઈએ, પરંતુ રોલર ફેરવ્યું નથી. પબ્લિક પણ શું વિચારે છે, લોકો પણ શું વિચારે છે કે ભાઈ અમારા વિસ્તારનું આ પ્રકારનું કામ થઈ ગયું છે, પરંતુ હકીકતમાં આફ્ટર સમ ટાઈમ જ્યારે વરસાદ પડશે અને આ કટો જ્યારે જામશે ને ત્યારે જે કોઈ પણ પ્રકારનું એક્સિડન્ટ છે અથવા તો બાઇકો સ્લીપ થઈ જાવી આવા પ્રકારનો ભય રહેવાનો છે. એના કરતા તો ન કામ કરો તો સારી વસ્તુ છે, પરંતુ કહેવાય ને કે લોકો કરે તો કરે શું, માત્ર એ લોકોને એક આશ્વાસન રૂપે આવા પ્રકારનો ભાગ જોઈતો હોય, જે આ રસ્તાની અંદર તમે જોઈ શકો છો કે આ એક રસ્તો ભરવામાં આવ્યો છે અને ત્યાં સાઈડમાં કટો પડી છે. મિત્રો, મારા જ વોર્ડની અંદર એટલે કે આ વિસ્તારમાં અહીંયા આ પ્રકારની વસ્તુઓ પાથરી છે. આ તમે કાંકરાને જોઈ શકો છો અને માલ જોઈ શકો છો. હવે આ પથ્થરો આમ ઊભો રહે, માની લ્યો કે ઊભો રહ્યો, હવે એની અંદર માલની જે ક્વોન્ટિટી હોવી જોઈએ એ વધુ હોવી જોઈએ, એની જગ્યાએ માલની ક્વોન્ટિટી ઓછી છે અને માત્ર કાંકરા છે. હવે સામાન્ય રીતે આ બુલડોઝરથી જો ફેરવવામાં આવે તો સ્વાભાવિકપણે કંઈ દબાવવાનું જ નથી, કાંકરો બહાર જ રહેવાનો છે. એટલે રોલર જે છે એ રોલર ફરવું જોઈએ, પરંતુ માંગરોળના કોઈ પણ વિસ્તારમાં ક્યાંય પણ કોઈ પણ પ્રકારે રોલર ફેરવવામાં આવ્યું નથી. ખરેખર કોના નેજા હેઠળ કામ થઈ રહ્યું છે એ પણ વિચારવાનો પ્રશ્ન છે સૌથી મોટો. એટલે હજી ઘણા બધા વિસ્તારો છે ત્યાં પણ હું તમને બતાવું, આ રીતે સાફ કરી જશે. હવે માની લો કે એક સાઈડ કટ પડી તો એક સાઈડ પાણી ભરાવાનો ભય વધુ રહેવાનો જ છે. એક જગ્યાએ પાણી વધુ ભરાશે, એક જગ્યાએથી પાણીનો નિકાલ થશે, પછી જે કોઈ પણ લોકો છે એ રહેશે અહીંયા કે બહાર નીકળશે તો તમે સમજી શકો છો કે એને પાણી, કાદવ કીચડનો સામનો કરવો પડશે. મિત્રો, મારા જ વિસ્તારમાં એટલે કે જેલ દરવાજા રોડ જે જાય છે ત્યાં રસ્તાની હાલત તમે જુઓ એટલે તમને ખબર પડે. આ ચારેય બાજુ તમને કેમેરામાં તો રસ્તો દેખાતો હશે, પરંતુ ચારેય બાજુ કાંકરીઓ છે. જુઓ, આ તમે જોઈ શકો છો કે આ જેટલી પણ કાંકરીઓ છે એ બધી છૂટી પડી છે. એ ક્યાં સુધી? આ રસ્તાની અંદર છેવટ સુધી, એટલે કે હુસેની જે ચોક છે એ ચોકના પાસે ત્યાં સુધી આખા રસ્તામાં ચારે બાજુ કાંકરીઓ બેફામ ઉડે છે. હવે આનાથી જેટલા પણ બાઇકર્સ છે અથવા તો ગાડીઓ લઈને નીકળે છે અથવા ફોર વ્હીલ લઈને નીકળે છે, તો બને છે એવું કે એમના ટાયરની જે કટો છે એની અંદર આ કાંકરીઓ ઘૂસવાનો ભય રહે, પંક્ચર પડે, ગાડીઓ સ્લીપ થાય. એના કરતાં તો પહેલા હતું એ સારું હતું. અહીંયાની એક પોઝિશન હું તમને બતાવું કે એટલા ખાડાઓ મૂક્યા છે, આપણે કહેવાય ને કે ગાડી પણ આખી up down up down up down થઈને ચાલે. ચાલો એ પણ હું તમને બતાવું એટલે તમને ખ્યાલ આવશે કે પરિસ્થિતિ કેવી છે. મિત્રો જોયું ને તમે, આ હાલત છે. એના પહેલા રસ્તો સપાટ હતો. આ ખબર નહીં ક્યારે આ કાંકરીઓને જે કંઈ પણ ધૂળ છે ને એ બધું નાખી ગયા અને ત્યાર પછી રસ્તાની પોઝિશન આ થઈ. અહીંયા સામે નિશાળ પણ છે, બાળકો સાયકલોને લઈને પણ નીકળે છે અને ટુ વ્હીલ લઈને પણ નીકળતા હોય છે. તમે જોઈ શકો છો કેવી હાલત કરી નાખી છે. ખરેખર જ્યાં ખાડા પડ્યા છે ત્યાં આ જે કંઈ પણ માલ છે એ નાખવામાં નથી આવ્યો. જ્યાં ખાડા નથી પડ્યા ત્યાં એમ કહેવાય કે એ લોકોએ રસ્તો બનાવી નાખ્યો, રસ્તો જ બનાવી નાખ્યો આપણે કહીએ, કેમ કે સિમેન્ટ તો મને ક્યાંય દેખાણી નહીં, કાંકરીઓનો રસ્તો બનાવી નાખ્યો. ત્યાર પછી જે આપણે આગળ જોયું કે જ્યાં રસ્તાની અંદર એટલા બધા બમ્પ એક સાથે નાખી દીધા છે, આપણે બમ્પ જ કહીશું ને, જે તમે જોયું ને ગાડીની સાથેના અપ ડાઉન અપ ડાઉન વાળો, ત્યાં એવડો જબરજસ્ત રસ્તો તૈયાર કરી નાખ્યો. અચાનકથી કામ થાય છે, અચાનકથી પૂર્ણ થાય છે. અને આની અંદર એમ કહેવાય કે સૌથી મોટો ક્યાંક કોઈક પ્રકારે, મને તો એવા પ્રકારની માહિતીઓ બી મળી છે કે સાહેબ અડધી જ ગાડીઓ નખાય છે ને અડધી તો ગાયબ થઈ જાય છે. ખરેખર માંગરોળની અંદર જો કે ઘણા બધા એવા રસ્તાઓ છે, ઘણા બધા એવા વિસ્તાર છે, એટલે કે વોર્ડ નંબર નવ, ટોટલ નવે નવ વોર્ડની અંદર ક્યાં કેટલી કાંકરીઓ, ક્યાં કેટલી કપચીઓ નખાણી છે, ક્યાં કેટલું પેચિંગ વર્ક થયું છે, જ્યાં ખરેખર થવું જોઈએ, જ્યાં ખાડા છે ત્યાં નથી થયું. અને ખરેખર માંગરોળની અંદર કેટલી ગાડીઓ ગાડીઓની અંદરથી કેટલું કામ થયું છે, આ તમામ એક તપાસનો વિષય છે. કારણ કે મને ક્યાંક ગ્રાઉન્ડ લેવલે જોતા એવું લાગે છે માંગરોળની અંદર એવું તો નથી કે ચલો વોર્ડ નંબર આઠની અંદર જ આવા પ્રકારના ખાડા હતા અથવા તો એને પેચિંગ વર્કની જરૂર હતી. માંગરોળના તમામ વોર્ડની અંદર ક્યાંક ને ક્યાંક રસ્તાની અંદર ખાડા પડેલા છે, પેચિંગ વર્કની જરૂર છે. તો જે કંઈ પણ કપચીઓ આવી છે, જે કંઈ પણ કાંકરીઓ આવી છે, જે કંઈ પણ પેચિંગ વર્ક માટે કરીને જે માલ આવ્યો છે એ ખરેખર કેટલો આવ્યો છે?
તમામ વોર્ડની અંદર જે ગાડીઓ આવી છે એ ગાડીઓ જે તે સ્થળ પર જ નખાણી છે કે કેમ, અથવા તો વધુ ગાડીઓ આવી છે અને ઓછી ગાડીઓ નખાણી છે કે કેમ, આ બધો જ કહેવાય ને કે એક તપાસનો વિષય છે. તો મને ક્યાંક એવું લાગી રહ્યું છે સૌથી મોટો ભ્રષ્ટાચાર થયો હોય એવું કંઈક લાગી રહ્યું છે. કેવું હોય છે નહીં, લોકોને માત્ર રસ્તા, પાણી, લાઇટની અંદર એવા ગૂંચવીને રાખ્યા છે અને ક્યાંક બની શકે એવું કે વિરોધ પક્ષ અને શાસક પક્ષ નીચલી કક્ષાએથી સારું એવું પોતાનું કામ કરી રહ્યું છે, સારું એવું એમ કહેવાય ને કે પોતાની સાઈડ કરી રહ્યું છે. કદાચ આવું બની શકે. તમે સમજી શકો છો મિત્રો હું શું કહેવા માંગુ છું, કારણ કે કોઈ પણ એવા કાર્યની અંદર કોઈ એવો વિરોધ નથી નોંધાવાઈ રહ્યો અને જે કામ થઈ રહ્યું છે એ કામ સારું થઈ રહ્યું છે એવી ક્યાંક ને ક્યાંક સાબિતી જોવા મળે છે, પરંતુ હકીકતમાં એ કામ સારું નથી થઈ રહ્યું, જેથી કરીને વિરોધ પક્ષે પોતાનો વિરોધ નોંધાવવો ફરજિયાત હોય છે. પરંતુ અહીંયા તો માત્ર એમ કહેવાય ને, તેરી ભી ચૂપ મેરી ભી ચૂપ, તું ભી ખા મેં ભી ખાઉં, આના જેવી પરિસ્થિતિ માંગરોળ નગરપાલિકાની અંદર ક્યાંક સેવાઈ રહી હોય આવું ક્યાંક મને લાગી રહ્યું છે, અથવા તો આ એક સૌથી મોટો તપાસનો વિષય છે. મિત્રો, આ વસ્તુની ખાસ જરૂર નહોતી, જરૂરત છે તો સારા એવા સિમેન્ટના રોડ રસ્તાઓ. મારા જ વોર્ડની અંદર આવા પ્રકારના રસ્તાઓ હું ક્યારેય સાંખી ન લઉં, ચલાવી ન લઉં, બરાબર. પરંતુ કહેવાનું મતલબ એવું છે કે જોઈએ છે તો મારે સુદૃઢ સમગ્ર માંગરોળનો સારો એવો વિકાસ, માંગરોળના તમામ લોકોનું સારું એવું ભવિષ્ય, માંગરોળના જે કંઈ પણ બાળકો છે એમનું સારું એવું ભવિષ્ય. મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો. પરંતુ માંગરોળના વિકાસને લઈને જ્યાં સુધી મારે જેટલું પણ કાર્ય કરવું પડશે ત્યાં સુધી હું હંમેશને માટે કરતો રહીશ. તો આવજો, બાય બાય.